નમસ્કાર, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ નરસિંહભાઈ, ગામ ચોકડી અને તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપનો મોબાઈલ નંબર?
સત્તાણું બે એકતાલીસ ત્યાંસી ત્રણ સાસી.
અ, ધીરુબેન, કે આપણે આમાં કયું ખાતર વાપરેલું તમે?
આપણે આ ટેરા ખાતર વાપરેલું છે વીસ દી પહેલાં અને એનું રિઝલ્ટ દેખાય છે ચોખ્ખું, જુઓ.
હં હં શું ડિફરન્સ શું દેખાય તમને આમાં?
કલરમાં, સાઇઝમાં મોટી મરચી છે, કલરમાં સારી છે અને પાંદડા મોટા ફાફડા છે.
હમ હં હં અને જમીનમાં કેવું લાગે આમ, પોચી લાગે, તણસ લાગે તમને?
હા, જમીન પોચી રાખે.
હમ હમ. ખેડૂત મિત્રો, જો આ ચામાં આપણે હે ને ટેરા વાપરેલ છે ધીરુભાઈ, અને બાજુના ડાબી સાઈડમાં ચા રહ્યો એમાં ટેરા વાપરેલ નથી. ટૂંકમાં ડાબી બાજુનું ફિલ્ડ દેખાય તમને, એમાં ટેરા વાપરેલ નથી ટૂંકમાં આખા ખેતરમાં. આ બાજુનું જમણી સાઈડનું ફિલ્ડ રહ્યું, આ બધામાં ટેરા વાપરેલ છે. તો તમે શું ભલામણ કરો બીજા મિત્રોને?
હા, વાપરવા જેવું ખરું.
આપણે એકરે કેટલી ઠેલી નાખી હતી તમે?
આપણે એકરે બે ઠેલી નાખી છે. પહેલાં અડધા એકરમાં એક નાખી હતી, પછી અત્યારે રિઝલ્ટ દેખાણું પછી બીજી ઠેલી નાખી કાલ.
અને ભલા હા હા હમ હમ ખરેખર આની ભલામણ છે ને એકરે ત્રણ ઠેલીની, તો જો એક- એકરમાં જો તમે બે ઠેલીમાં જો આટલું રિઝલ્ટ દેખાડતું હોય તો ત્રણમાં કેવું દેખાય તમને?
હા, સારું.
આપણે જેવું કરવું પડે ને બીજા ખાતર કરતા.
હા.
ઓકે, ધન્યવાદ.